હિંમતનગરના ગાંભોઈ પાસે આવેલું ચાંપલાનાર ગામમાં કેનાલ ઉભરાઈ. હાથમતી કેનાલ સિંચાઈ માટે પાણી છોડાયું હતું. કેનાલમાં કચરો ભરાયો હોવાથી કેનાલ ઉભરાઈ. SABARKANTHA, ગાંધીનગર સહિત 35 જેટલા ગામડાઓને સિંચાઈના પાણીની જરૂરિયાતને પગલે સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડાયું હતું. કેનાલ ઉભરાતા ઘઉં તેમજ બટાકાના વાવેલા પાક પાણીમાં ગરકાવ, તો તૈયાર થયેલા પાકમાં પાણી આવતા ખેડૂતોને નુકસાનની ભીતિ, તો ખેડૂતોના પાક નુકસાન લઈને સિંચાઈ વિભાગ સામે ભારે રોષ જોવા મળ્યો. હિંમતનગરના ગાંભોઈ પાસે આવેલું ચાંપલાનાર ગામમાં કેનાલ ઉભરાઈ. હાથમતી કેનાલ સિંચાઈ માટે પાણી છોડાયું હતું. કેનાલમાં કચરો ભરાયો હોવાથી કેનાલ ઉભરાઈ. SABARKANTHA, ગાંધીનગર સહિત 35 જેટલા ગામડાઓને સિંચાઈના પાણીની જરૂરિયાતને પગલે સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડાયું હતું. કેનાલ ઉભરાતા ઘઉં તેમજ બટાકાના વાવેલા પાક પાણીમાં ગરકાવ, તો તૈયાર થયેલા પાકમાં પાણી આવતા ખેડૂતોને નુકસાનની ભીતિ, તો ખેડૂતોના પાક નુકસાન લઈને સિંચાઈ વિભાગ સામે ભારે રોષ જોવા મળ્યો.